So good morning Valsad, welcome again my vlog. જો ભાઈ, આપણને છે ને બહુ ઇંગ્લિશ નહીં આવડે, કારણ કે આપણે છે ને સરકારી સ્કૂલમાં, એટલે પ્લીઝ જજ નહીં કરશો, હા, પ્લીઝ. ઓકે, ઉઠીને છે ને પહેલાં તો તમને ખબર જ છે કે હું સવારમાં ઉઠીને ગરમ પાણી પીઉં. એમાં નાખવાવાળી દવા છે ને એ પતી ગયેલી, એટલે હાલ તો વોર્મ વોટર પીધું. અને મારું મોઢું સવારે ઉઠે ને તો થોડું ભંગાર જ દેખાય. પાણી પીધું અને પછી મસ્ત થોડી વાર ટાઈમ પાસ કર્યું અને બાથ, સોરી સોરી, નાહવા માટે છે ને ગરમ પાણી મૂક્યું. ઇંગ્લિશ કેવું કે આપણને પચે નહીં ઇંગ્લિશ. પછી પાણી ગરમ થાય એટલી વાર છે ને મેં બ્રશ કરી લીધું. અને બ્રશ કરતાં કરતાં છે ને મારા માઇન્ડમાં ની ની તો હજાર થોટ સાથે આવી જાય. અને આ પાર્લરવાળા ભાઈએ છે ને લટ કાપી આપેલી, તો એ લટ છે ને રહી નહીં, જોકે મને કંઈ સૂટ જ નથી કરતું ભાઈ. બ્રશ કરતાં કરતાં છે ને મેં કંઈ વિચારતી તો હતી, પણ હું વિચારતી હતી તે મને હાલ તો યાદ નથી. બ્રશ કરી લીધું અને થોડી વાર પછી છે ને ટાઈમપાસ કર્યું અને પછી આપણે નાહી લીધું. નાહીને થઈ ગયા આપણે રેડી. યે પછી મારી બાજુવાળી પરમ મહિલા મિત્ર છે, એની હાથે ચા નાસ્તો કર્યો, ચકરી, શક્કરપારા, મમરા અને ગાંઠિયા એ કરી લીધું. પછી મોદી કાકાનું ભાષણ જોયું. આજે સરદાર વલ્લભભાઈ પટેલની જન્મજયંતિ હતી ને, તો એ કેવડિયાથી છે ને ભાષણ આપતા હતા મોદી કાકા, તો એ જોયું. પછી ઓફિસ નીકળવા માટે નીકળી તો અચાનક વરસાદ ચાલુ થઈ ગયો. વરસાદનું કંઈ નક્કી નથી. ઓફિસ પર પહોંચી અને પછી જોયું ને તો પાછળની કોલોનીમાં છે ને લગ્ન છે, વરસાદમાં લગ્ન, તો એ લોકો મંડપ બાંધતા હતા. અને પછી છે ને મને ભેલ ખાવાની ઈચ્છા થઈ તો મેં ઝેપ્ટો કર્યું, મરચાં મસ્ત અને લીંબુ અને પછી છે ને ટમેટાં અને ધાણો, બીજું કંઈ મંગાવેલું હતું યાર, યાદ નહીં મળે.
તમે જીવનમાં કંઈ સારા કામ કરો ને તો તમે આગળ વધો કે કંઈ સારા કામ કરો તો કેટલાક લોકોને છે ને શું લાગે ખબર? આ મરચાં, આ મરચાં લાગે એટલે સમજવાનું કે તમે બહુ આગળ વધી રહ્યા છો. Continue bro, continue.
સાંભળી લીધું મારું ભાષણ. પછી મેં કબૂતર જોયું, મસ્ત હતું. અને પછી લગ્નવાળા ઘરે મસ્ત લાઇટિંગ લાગીને ઓહો હો હો ચમકતું હતું ઘર. પછી સાંજે છે ને સ્પ્રાઇટ પીવાની ઈચ્છા થઈ ને તો થોડા ગ્લાસ ભરીને એક્સપેરિમેન્ટ કરીને વીડિયો બનાવ્યા. કેવા લાગે જરા કહેજો હે. પછી ઘરે નીકળવાના સમયે વરસાદ કાકા આવી ગયા.
અરે
છે ને ખબર હોય કે રોશની સવારે કેટલા વાગે નીકળે અને સાંજે ઘરે કેટલા વાગે આવે. અને સામે છે ને પોલીસ સ્ટેશનમાં બે પોલીસ અંકલ કંઈ ગંભીર મુદ્દા પર ચર્ચા કરતા હતા. વલસાડ પોલીસ આપણા માટે છે ને બહુ કામ કરે છે. એક ગંભીર ચર્ચા જોઈ અને પછી વરસાદ કન્ટિન્યુ જ હતો, પડ્યા જ કરતો હતો, પડ્યા જ કરતો હતો. અને મારા બાજુમાં જે પરમ મહિલા મિત્ર છે, એમના મમ્મી રેલવેમાંથી રિટાયર થયા, તો એમને ઘરે મસ્ત જોરદાર welcome કર્યું. મસ્ત પાર્ટી પોપર ફોડીને પછી કેક કટિંગ કર્યું. એ લોકો કેક પર શું કંઈક લખાઈ લાવેલા, "Good bye tension, hello pension", એવું કંઈ લખાઈ લાવેલા હતા ખરી. ભાઈ, આપણને ઇંગ્લિશ બહુ ખબર નહીં પડે. પછી આપણે ગયા જમવાનું લેવા માટે. જમવાનું લઈને ઘરે આવ્યા અને પેટ ભરીને ઠૂંસ્યું. હવે ખાવાનું જોઈને મને જજ નહીં કરતા ને કે તું બહુ ખાય. ભાઈ, મેં બચપનથી જ બહુ ખાઉં, ખબર નહીં કે મને ભૂખ બહુ લાગે. ચાલો, મળીએ નવા વ્લોગમાં. Bye, thank you.
જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો ને મારું મોઢું નહીં જુઓ, <laughs> સબસ્ક્રાઈબ કરો.